ખમકારી ખોડિયાર માના પરચાની વાતો. મિત્રો, કાળજો કંપી નાખે એવામાં ખમકારી ખોડિયારે પરચા આપ્યા છે અને આવા પરચા તમે લગભગ નહીં જોયા હોય, તો આવો જાણીએ માં ખમકારી ખોડિયારના પરચાની વાતો. ગઢધરા મંદિરનો મહિમા. સૌરાષ્ટ્રમાં ખોડિયાર માતાના મુખ્ય ચાર મંદિરો આવેલા છે, તેમાં ગઢધરા એક મુખ્ય મંદિર છે. આ મંદિર અમરેલી જિલ્લાના ધારી ગામથી આશરે 5એક કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીના કાંઠે આવેલું છે. શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ ઊંડો પાણીનો ધરો આવેલો છે. એને ગળધરો અથવા તો કાળા પાટનો ગુનો પણ કહેવાય છે. ત્યાં ગુનાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર રાયડના ઝાડ નીચે આઈ શ્રી ખોડિયાર માતાની સ્થાપના થયેલી છે. આ મંદિરને કિનારે હાલ મોટું મંદિર બનાવવામાં આવેલું છે. ગળધરાના મહંત બાપુનું કહેવું છે કે ભગવાન શિવ મામડિયા ચારણને નાગલોકમાં આજ ગઢધરેથી લઈ ગયા હતા અને આજ ગઢરેથી નાગકન્યા અને એક નાગ મામડિયા ચારણને ઘરે સંતાન રૂપે લીલા કરવા આવ્યા હતા. આ ધરાને પહેલા નાગધરો કહેવામાં આવતો હતો. રાક્ષસ વધ અને નાગના નેત્રાનો પરચો. એક લોકવાયકા પ્રમાણે બહુ સમય પહેલા અહીંયા એક રાક્ષસ રહેતો હતો. એ ચારેય બાજુના ગામોમાં બધા માણસોને ખૂબ જ હેરાન કરતો હતો. એટલે ખોડિયારમાં ક્રોધે ભરાણા અને સાતે બહેનોએ એનો વધ કર્યો. પછી સાતે બહેનોએ એને ખાંડણીયામાં ખાંડી નાખ્યો. એકવાર સૌથી મોટા આવડબાઈ છાસ ફેરવે છે અને છાસ ફેરવતા ફેરવતા ત્યાં નેત્રું તૂટી ગયું. ત્યાં ફળિયામાં માતાજીને નાગ દેખાયો. માને તો નેત્રું જોતું હતું ને, જટ દઈ નાગને પકડી લીધો અને નાગના નેત્રા કરી અને આવડમાં છાસ ફેરવવા લાગ્યા. ત્યાં વલભીપુરનો વાણિયો ત્યાંથી નીકળ્યો અને તેણે રાજ દરબારમાં જઈને રાજાને ચાડી ખાધી કે મામડિયો કંઈક મેલી વિદ્યા શીખ્યો લાગે છે, નહીતર કંઈ નાગના નેત્રા થોડા હોય. રાજા જોવા આવે છે અને આ દ્રશ્ય જોઈને મામડિયાને ઠપકો આપે છે કે નાગનું ઝેર ગોરસમાં જાય અને તે તમે વલભીપુરમાં વેચવા આવો છો. ત્યારે આવડબાઈ બોલ્યા કે મહારાજ, મારા બાપુને કંઈ ન કહેશો અને આમ જુઓ, આ માખણ બાપુ તમે ખાવ અને હું પણ ખાઉં. પછી રાજાને જોતાં બધાએ માખણ ખાધું, છતાં કોઈને કંઈ થયું નહીં. નવરંગા પાડાનો પરચો. થોડા દિવસોમાં સાતે બહેનો વલભીપુરમાં મહી વેચવા જાય છે. આ વલભીપુરના રાજાના તબેલામાં એક મોટો નવરંગો પાડો હતો. રાજાને આ પાડો બહુ ગમે. સાતે બહેનો વાતો કરતી કરતી ચાલી આવે છે. એક બેન કહે છે, ચાલો બહેનો, આપણે એને ઉપાડી લઈએ એટલે રાજાનું અભિમાન ઉતરી જાય. માતાજી સમડી બન્યા અને એ પાડાને ઉપાડી અને રોહીશાળાના પાદરમાં નાખ્યો. પાડાની ચાકરી કરતા બે પગી લોહીના નિશાને નિશાને રોહીશાળા આવ્યા, જ્યાં સાતે બહેનો બેઠી હતી. પગી બોલ્યા કે તમે રાજાના પાડાને મારી નાખ્યો અને આ તેનું ચામડું લાગે છે. માતાજીએ કહ્યું, નાના પગી, આ તો મારી લોબડી છે અને આ લોહીના ડાઘ છે તે મારી ચૂંદડીમાં રંગવાનું પાણી છે. પગીઓએ છોકરીઓને પકડવાની વાત કરતા આવડબાઈ અને ખોડલબાઈએ કોણી મારીને બંને પગીને ભોમાં ભંડાડી દીધા. આ બંને પગીના પાડિયા રોહીશાળામાં હાલ પણ છે. પછી રાજાએ મોમડિયા આગળ આવીને આડું અવળું બોલવાનું શરૂ કર્યું. ત્યારે ખોડિયાર બોલ્યા, અવળું કંઈ બોલીશ નહીં રાજા, અને આમ જો. કહીને માએ લીલા કરી અને નવરંગા પાડાને સજીવન કર્યો.
ગળધરામાં જળ સમાધિ. માં ખોડલે આવા તો અનેક પરચા દીધા. ત્યારબાદ ખોડિયાર માને થયું કે મારું અવતાર કાર્ય પૂરું થયું, હવે મારે નાગલોક પાછું જવું જોઈએ. આવું વિચારીને માએ પોતાનો મનુષ્ય દેહ આ ધરામાં ગાળી નાખ્યો. ગામ લોકો આવી ગયા અને માને કરગરીને કહેવા લાગ્યા કે હે માતાજી, અમને નોંધારા મેલીને ન જાઓ. ત્યારે ખોડિયાર માતાજીએ કહ્યું, મારો દેહ તો અહીં ગળી ગયો છે, પણ મારા મુખની અહીં પૂજા થશે અને આ ધરાનું નામ ગળધરા પડશે. કારણ કે માતાજીનો દેહ અહીં ગળી ગયો હતો અને ગળાથી ઉપરનું ખાલી મોઢું ત્યાં દેખાતું હતું. ત્યારથી ત્યાં ખોડિયારના બેસણા થયા. સાતે બહેનો આ ગળધરામાં એક સાથે સમાઈ ગઈ. ભાવનગરના રાજા આતાભાઈને પરચો અને રાજપરા બેસણા. સમય વીતે છે અને ભાવનગરના રાજા વખતસિંહજી બાપુ આતાભાઈ ખોડિયારમાંના પરમ ભક્ત હતા. એક વખત આતાભાઈ ગળધરા આવીને માતાજીને પ્રાર્થના કરે છે કે હે માં, મારી ઉંમર થઈ. હે માં, તમારા દર્શન કરવાની મનમાં ઈચ્છા છે તો જરૂર પૂરી કરજો માં. ત્યાં તો માતાજી પ્રગટ થયા અને કહે છે, હે ભાવેણાના ધણી, હું માવડિયાની ખોડિયાર તારા ઉપર પ્રસન્ન થઈ છું. તારે જે જોઈએ તે માંગી લે. આતાભાઈ બોલ્યા કે માં, તમે મને માંગવાનું કહેતા હોય ને તો માં, મારા રાજમાં એટલે કે ભાવનગર પધારો, એટલે મારે રોજ તમારી સેવા પૂજાનો લાભ મળે. ખોડિયારમાં બોલ્યા, હું તારી સાથે જરૂર આવીશ, પણ મારી એક શરત છે. તું આગળ હાલ અને હું તારી પાછળ હાલી આવું છું. અમે સાતે બહેનો તારી પાછળ આવીશું, પણ જો તું પાછળ વળીને જોઈશને તો ત્યાંથી હું એક ડગલું પણ આગળ નહીં વધું. આતાભાઈને શરત મંજૂર હતી અને તે આગળ આગળ જાય છે અને પાછળ પાછળમાં ખોડિયાર હાલતા આવે છે. રાજપરા ગામ સુધી પહોંચ્યા અને માતાજીએ લીલા કરી. પવન ફૂંકાયો, ઝાડવા ડોલવા લાગ્યા અને માતાજીએ એકાએક એમના પગના ઝાંઝર જે રૂમઝૂમ વાગતા હતા એ બંધ કરી દીધા. આતાભાઈને થયું કે માતાજી ઊભા રહી ગયા કે શું? આવું વિચારીને જેવું આતાભાઈએ પાછળ જોયું ત્યાં તો માતાજી ખડખડાટ દાંત કાઢતા ઊભા છે. માં એ કહ્યું, ના દીકરા, હવે એક ડગલું પણ આગળ ન ચલાય. અહીં જ મારી સ્થાપના કરજે અને અહીં અમે સાતે બહેનો પાળિયા રૂપે પૂજાશું. પછી તો આતાભાઈએ રાજપરા ખોડિયાર માતાજીનું મંદિર બંધાવ્યું અને તાતણિયા ધરાને કાંઠે રૂડું રાજપરું ગામ આઈ ખોડિયાર માના બેસણા થયા. ગાય અને સિંહની લીલા, માથાના દાનનો પરચો. એક દિવસ ભાવનગરનો રાજા પોતાના કુટુંબ પરિવાર સાથે રાજપરા માતાજીના દર્શન કરવા આવ્યા. ત્યાં ગોવાળો આવીને કહે છે કે બાપુ, ગજબ થઈ ગયો, વગડામાં ચરતી ગાયોની પાછળ હાવજ પડ્યો છે, માટે તમે ઝટ હાલો અને ગાય માવડીને બચાવી લ્યો. રાજા ઘોડે ચડ્યા અને વગડામાં આવીને જોએ છે તો આગળ ગાય અને પાછળ સિંહ દોડ્યો આવે છે. રાજાએ ઘોડો દોડાવ્યો, પણ ત્યાં તો ગજબ થયો, ગાય અને સિંહ બંને અદૃશ્ય થઈ ગયા. રાજા ચારેય તરફ જોવે છે પણ કંઈ દેખાતું નથી. ત્યાં તેની નજર વન વગડામાં એક ડોશીમાં ચૂલા ઉપર કંઈક રાંધે છે એની ઉપર પડી. ડોશીએ કહ્યું, હું લાપસી બનાવું છું. પણ રાજાએ જોયું તો કુલડીમાં રેકડો નાખ્યો હતો. ડોશીએ કહ્યું કે મારે એવો નિયમ છે કે જ્યાં સુધી ખોડિયાર માને 32 લક્ષણા પુરુષનું માથું એના ચરણે નહીં ધરાવું ને ત્યાં સુધી હું આ રેકડાની લાપસી રાંધીશ. રાજાએ કહ્યું, માં, તમે મને નો ઓળખ્યો.
હું જ ભાવનગરનો ધણી આતાભાઈ. લ્યો માં, હું તમને મારું મસ્તક ઉતારી દઉં એટલે તમે માં ખોડિયારને ચરણે ધરી દયો. આટલું બોલી આતાભાઈએ તલવાર ઉપાડી અને પોતાનું મસ્તક ઉતારવા જાય છે, ત્યાં તો માં ખોડિયાર પ્રગટ થયા અને બોલ્યા, હે દીકરા, બસ કર, આ તો હું તારી પરીક્ષા કરતી હતી. માતાજીએ કહ્યું, આ ગાય હતી ને એ હું હતી અને હાવજ હતો ને એમાં સિકોતર હતા. બેટા, તારી ભક્તિ જોઈને અમે બંને પ્રસન્ન થયા છીએ. અહીં રાજપરામાં હું